ભાગવતજી કહે છે કે જેવા લગ્ન થાય એટલે સૌથી પહેલા, હા, જેવા લગ્ન થાય એટલે સૌથી પહેલા તમારા ગૃહસ્થાશ્રમને દિવ્ય અને સુખી કરવો હોય, બધું જ કામ છોડી અને જઈ અને કુળદેવીને પગે લાગી આવો. જે પરિવાર કુળદેવીને જેને દંડવત કરે છે, એક નહીં અનેક જન્મો સુધી કુળદેવી એ પરિવારનું રક્ષણ કરે છે સાહેબ. અને સત્યભામા ઇન્દ્રલોકમાં આવ્યા એટલે દ્વારિકાનાથે કહ્યું, સત્યભામા કોઈ ચિંતા કરીશ નહીં, જો તું કહે તો આકાશના તારા જે જોઈએ તો લાવી આપીશ. અને અમે જોઈએ છે ને, છ મહિના તો ચંદ્રમુખી, છ મહિના પછી વરસ પૂરું થાય એટલે સૂર્યમુખી, અને વરસ જતું રહે અને બીજા વર્ષની અપડેટ ચાલુ થાય એટલે પછી જ્વાલામુખી. ખ્યાલ આવ્યો? એટલે ભગવાને સત્યભામાને પૂછ્યું, એટલે સત્યભામાએ પૂછ્યું, સાંભળો, મને આ પારિજાત વૃક્ષ બહુ ગમે છે, અને આમે નવા નવા લગ્ન થાય એટલે એક વર્ષ સુધી તો બધી જ અપડેટ, તું જે કે એ લાવી આપ, જે કે. પહેલા પ્રેમથી લાવી આપે, પછી બળજબરીથી લાવી આપે, અને પછી ઘરમાં ઝઘડો ના થાય એટલે લાવી આપે. ખ્યાલ આવ્યો? અને ઇન્દ્રની પાસે પારિજાત વૃક્ષ લીધું. ભગવાન પારિજાતને લઈ અને દ્વારિકા પધાર્યા. પણ ઇન્દ્રએ કહ્યું, કૃપાનાથ, પારિજાત લઈ જાઉં છે એનો વાંધો નહીં, પણ પારિજાતનો મૃત્યુલોકમાં પ્રવેશ નથી. પણ સત્યભામાએ કહ્યું, મારે તો જોઈએ એટલે જોઈએ, અને તમે ના કહેશો તો મારા બાપની ઘેર ના નહીં કે મને, મારા પિયરમાં તમારા કરતાં વધારે છે. હા, અને ભાગવતજી કહે છે, પિયર ગમે તેટલું સુખી હોય, પણ ભગવાને તમારા પ્રારબ્ધ કર્મ અંતર્ગત જે આપ્યું છે એમાં સમર્પિત થઈને રહો. અમુકને તમે જો તો જરીક થયેલા તરત મારા પિયરમાં, મારા પિયરમાં, મારા પિયરમાં. ભગવાને પારિજાત વૃક્ષ લાવ્યા. સત્યભામાએ કહ્યું કે મારું જે ફાર્મ હાઉસની એન્ટ્રી છે ત્યાં રોપી દો. અને પછી અષ્ટે પટાણીઓ જે પણ આવે ને, સત્યભામા કે સાંભળો, જો આ તમારા ભાઈ લાયા.
ભાઈ લાયા પછી પહેલા શું કે, જુઓ મારા પિયરથી આવ્યું, પણ તમારા ભાઈ લઈને આવેલા. બોલવાનું જોયું તમે? મારા પિયરથી આવ્યું, લાયા તમારા ભાઈ, ગાડીમાં નાખી લાયા. એમના કે એ લાયા એવું તો કે જ નહીં.